હેલો મિત્રો, તો કેમ છો? સ્વાગત છે આજના આપણા નવા વ્લોગની અંદર. તો તમે ઇન્સ્ટામાં બધા જોયું જ હશે, આપણે કમિંગ સૂનની સ્ટોરી મૂકી છે. તો આજે આપણે ઝેરીને લઈને નીકળ્યા છીએ બાય. તો જાય છે હાઈવે ઉપર, જોઈએ હવે પબ્લિકનું રિએક્શન કેવું આવે છે. હું, ચિરાગભાઈ ને સુજલભાઈ આવી ગયા, જોઈ શકો છો તમે. ઓકે સુજલભાઈ, તો વાંધો ના, હાલો કઈ બાજુ જાય? તો ચાલો મિત્રો, આપણે જાય છે હાઈવે ઉપર. આગળ બ્લોગમાં એન્ડ લગીને બને રહીજો. જોઈએ પબ્લિકનું રિએક્શન કેવું આવે છે. ચાલો.
નાસ્તો કરાવવાનું હે હે બિલ્લા આ ગયા, બિલ્લા બાગલ બિલ્લા.
ઊભો રહ્યો, ધ્યાન થઈ ગયો ને શિકાર કરે.
હવે પૂરું. મિત્રો, તમે જોયું જ હશે ઝેરીનું કામ. તો આપણે આ ઝેરીને લઈને પૂગી ગયા છે. તડકો બહુ હતો તો આજ સોડા બોડા પીધી. હું, સુજલભાઈ બધા હતા. હવે હવે પાછા રિટર્ન થાય છે અહીંથી. જોઈ શકો તમે ઝેરી બેરી ઝેરી ભાઈ થાકી ગયા તો થાક બાક ખાઈ લીધો, પાછા જાય છે. જોયો આ રિટર્નમાં પબ્લિકના રિએક્શન કેવા આવે છે. એટલે બ્લોગમાં એન્ડ તકીને બન્યા રહીજો. ચાલો આપણે પાછા જાય.
તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ રોકીના લઈને, ઝેરીને ઉડાડીને આપણે ઘરે મૂકી આવ્યા છીએ. હવે આવ્યા છે, જો તમે એકવાર લોકેશન કેવું છે, તમે ઇન્સ્ટામાં જોયા છે વિડીયો કેવા આવે છે. અત્યારે આવ્યા છે તો અત્યારે સુજલભાઈની આવી ગયા છે. ઓકે ભાઈ બેઠા ખંભે. ઓકે ચિરાગભાઈ, ઋતિકભાઈ, હાલો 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 આગળ આગળ હાલો હાલો હાલો, મજા આવે કાંઈક.
શાંતિ. હાલો ભાઈ, આવતા રહ્યો. આમાં ખડમાં ખરબ બરબ હોય નહીં, ધ્યાન રાખજો, પગ ભટકાઈ જાય નહીં.
હા હા, બટકું ભર લઈને ધ્યાન રાખજો. એ રોકીભાઈ ગયા, એ રોકીભાઈ આવી ગયા જો.
રોકી ભાઈ પાછા આવતા રહ્યો.
એ રોકીભાઈ
ઓલા બધા આ શિકાર કરી જવું.
આવીશ જ નહીં, બધા હાથ કરીશ ને એટલે.
અલે
હાલે રોકી હાલ, અલે હાલ. એ રોકીભાઈ વ્યા ગયા કા એ કે હું વીડીમાં ચક્કર મારતા હું હરખી કે.
બોલાય, ઊંચો ઊંચો હાથ કરમાં. રોકે
રોકીભાઈ શેરમાં નીકળ્યા. હાલો હાલો આપણે ચાલો, આપણે જાય હવે આગળ આગળ. હાલો હાલો જલ્દી.
રોકી ભાઈ ધ્યાન રાખજો.
હવે કાંટા બાટા લાગે નહીં કોઈને. જો વીટાઈ પીટાઈ નો જાય ભાઈ. હાલો ગાય ગા. અલે અરે હાલ, લે રોકે હાલ, અરે લે. ફાઇનલી આવી ગયું છે ઋતિકભાઈ પાસે રોકી. હા ઋતિકભાઈ તમારી મોજ.
વાહ, તમારું હેવાયું.
હા આવી ગયો આવી ગયો ભાઈ ભાઈ. જો પાછું સુજલભાઈ પાસે ગયું. જો સુજલભાઈ છે ને,
એટલે સારું એની પાસે જાય છે, મારી પાસે આવતું નથી કઈ. હું કંઈક આવું છું. આમાં સારી દીકરા હોય ભાઈ, ધ્યાન રાખો. આ આપણે જંગલમાં આવ્યો છે.
એવું લાગે
મસ્તીના જીવડા કઈ છે. હાલો ખરી ખરી મજા આવશે. દિલ ગાર્ડન ગાર્ડન.